હાલમાં ઉત્તર પ્રદેશના રાજકારણમાં રાજ્ય અને કેન્દ્ર વચ્ચે ખેંચતાણની ચર્ચાઓ વેગવતી છે, ત્યારે લોકસભા ચૂંટણીમાં ભાજપની કારમી હાર બાદથી પાર્ટીમાં એકતાનું સંકટ જોવા મળી રહ્યું છે. સંગઠન વિરુદ્ધ સરકારના પ્રહાર પણ પાર્ટીમાં રાજકીય મણગાંઠ છે. આ દરમિયાન દિલ્હીમાં યોજાયેલી ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠકમાંથી બહાર આવેલા એક વિડીયો પર ભારે ચર્ચા ચાલી રહી છે. congress અને સમાજવાદી પાર્ટીના નેતાઓએ વિડીયો શેર કર્યો છે અને દાવો કરી રહ્યા છે કે ભાજપમાં યુપી અને દિલ્હી વચ્ચેની ખેંચતાણ એટલી વધી ગઈ છે કે સીએમ યોગીએ pmmodi અને ગૃહમંત્રી અમિત શાહને શુભેચ્છા અને પ્રણામ પણ કર્યા નહીં. 27 અને 28 જુલાઈના રોજ દિલ્હીમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીઓની બેઠક યોજાઈ હતી. વાયરલ વિડીયો આ બેઠકનો છે, આ ત્યારનો છે, જ્યારે મિટિંગ પછી ફોટોગ્રાફ્સ લેવાના હોય છે. વાયરલ વિડીયો શેર કરી એ દાવો કરવામાં આવી રહ્યો છે કે સીએમ યોગી અમિત શાહના અભિવાદનનો જવાબ નથી આપી રહ્યા, જ્યારે તેઓ હાથ જોડીને રાજનાથસિંહનું અભિવાદન કરી રહ્યા છે. આ પછી pmmodi અને જેપી નડ્ડા વિડીયોમાં એન્ટ્રી કરે છે. અહીં પણ એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે સીએમ યોગી પીએમ મોદીના અભિવાદનનો જવાબ આપ્યો ન હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.